Welcome back to Balkrushna Silk Palace guys. ઇન્સ્ટાગ્રામમાં જે આપણે વ્હાઇટ સાડી બેસણા માટેનો જે વિડીયો જોયો અને એમાં ટોટલ 3 ડિઝાઇન અવેલેબલ છે અને વિડીયો લાસ્ટ સુધી બન્યા રહેજો. ત્રણેય ડિઝાઇન ઓપન કરીને બતાવવાના છીએ અને આની જે પ્રાઇસ જાણવી છે તો વિડીયોના અંતમાં અમે પ્રાઇસ બી બતાવવાના છીએ, ઓપન ભાવ મૂકવાના છીએ. અને ઓરિજિનલ જોર્જેટ કાપડમાં ફર્સ્ટ ટાઈમ ડિઝાઇન આવેલી છે. અત્યાર સુધી આ ફેબ્રિક આવતું ઓછું હતું. આ જે ઓરિજિનલ જે જોર્જેટ કાપડમાં જે વ્હાઇટ ચિકનની સાડી આવે ને એ બહુ જ ઓછું માર્કેટમાં જોવા મળતું. અત્યારે સ્પેશિયલ ઓર્ડરથી બનાવેલી 3 ડિઝાઇન અને સ્પેશિયલ બેસણા માટેમાં યુઝ થાય અને આખો કલેક્શન નવા ફેબ્રિકમાં યુઝ કરી શકાય અને એકદમ નવી વેરાયટી મૂકી છે અને ઓરિજિનલ ચિકન વર્કનું કામ કર્યું છે. અંદરની જો ડિઝાઇનની વાત કરીએ ને તો એકદમ નવી પ્રિન્ટ બેસાડી છે, એક ઝીણી ડિઝાઇન અને જોર્જેટનું પ્યોર ફેબ્રિક અને કોટનના ફેબ્રિક કરતાં એકદમ ડિફરન્ટ વેરાયટી છે. જોઈ શકો તો ઓલ ઓવર આખું એનું વર્ક આ ટાઈપનું ચિકન વર્ક સાથે આવવાનું છે. ઓલ ઓવર આખી ડિઝાઇન પ્યોર એવું જોર્જેટ ફેબ્રિક. કોટનની સાડીનું જે રેગ્યુલર ફેબ્રિક આવે ને એ આની કરતાં થોડું કડક આવે અને કસ્ટમરોની રિક્વાયરમેન્ટ એવી હતી કે લૂઝ સાડી જોઈએ છે કે ઇઝીલી આપણે માથે ઓઢી શકીએ. અને આ ફેબ્રિક એવું છે કે ફૂલ વોશેબલ મટીરિયલ છે અને આરામથી તમે માથે ઓઢી શકો, આમાં કોઈ તમારે પિનની જરૂર નહીં. અને પલ્લુની જો વાત કરીએ ને તો આ ટાઈપનો પલ્લુ છે, જોઈ શકો છો એનો પલ્લુ એકદમ નવો પલ્લુ આપ્યો છે. અને બ્લાઉઝ મેચિંગની જો વાત કરીએ ને તો આ ટાઈપનું ઓલ ઓવર ચિકન બુટીમાં બ્લાઉઝ અને સ્લીવના ભાગમાં આ ટાઈપનું વર્ક રહેવાનું છે. પ્યોર એવું વર્ક છે, ફિનિશિંગ સાથે વર્ક રહેવાનું છે. અને રેટની જો વાત કરીએ તો માર્કેટમાં આ સાડી 900થી લઈને 1200 સુધીના જે પીસ મળે ને એ એકદમ રિઝનેબલ રેટ. અત્યારે અમારા મહાસેલ જે ચાલે છે ને એની અંદર ફક્ત ને ફક્ત તમને 800 રૂપિયામાં મળી જવાની છે. ખાસ ધ્યાનથી જોજો, શોરૂમની રેટ અમારે 800 રૂપિયા છે અને તમે આઉટ ઓફ સિટીમાં જો તમે રહ્યો છો, ઓનલાઈન ઓર્ડર કરીને તમારે પીસ મંગાવવો છે ઘર બેઠા સિંગલ પીસ, તો તમારે આમાં પર પીસ 50 રૂપિયા એક્સ્ટ્રા ચાર્જ, એટલે 850 રૂપિયા ચાર્જ, એટલે આનો 50 રૂપિયા ચાર્જ, 850 ટોટલ કિંમત થશે અને ઘર બેઠા આ પીસ મેળવી શકો છો. કલર મેચિંગની જો વાત કરીએ તો એક કલર આ નવો કલર બનાવ્યો છે, સ્કાય કલર, જોઈ શકો છો એનો પલ્લુ મેચિંગ એકદમ શાનદાર વસ્તુ છે. બહુ જ માર્કેટમાં ઓછી જોવા મળે એવી ડિફરન્ટ વેરાયટીમાં એક પ્યોર એવા જોર્જેટ કાપડમાં બનાવેલું આ વર્ક જોઈ શકો. આ સ્કાય અને બ્લેક સાથેનું વર્ક રહેવાનું છે. ઝૂમ કરીને આખી ડિઝાઇન જોઈ શકો છો ઓલ ઓવર અને આ એકદમ ડિફરન્ટ વેરાયટીમાં બ્લાઉઝ. અને ચોથા કલરની જો વાત કરીએ તો આ એનો સ્કાય કલર છે.
નવો કલર, નાના મોટા ઉંમરના લેડીઝ આ પહેરી શકે ને એવું એકદમ ડિફરન્ટ વેરાયટીનું આ જોર્જેટ કપડું. આ ટાઈપનો પલ્લુ છે, સ્કાય ઓલ ઓવર ઝીણી ડિઝાઇન રહેવાની છે, જોઈ શકો છો. કોટન ફેબ્રિક કરતાં એકદમ ડિફરન્ટ વેરાયટી છે. ખાસ ધ્યાનથી જોતો, કોટનનું ફેબ્રિક 750 800માં ઇઝીલી તમને મળી જતું હતું. આ વેરાયટી 1000-1200ની જે મળે ને એ અત્યારે મહાસેલમાં એકદમ લો રેટ, રિઝનેબલ રેટમાં 850 રૂપિયા તમે આઉટ ઓફ સિટીમાં, અને અમારા શોરૂમનો રેટ 800 રૂપિયા રહેવાનો છે. તો કોઈ પણ મનપસંદ કલર હોય ને એ ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો, એની ઉપર જરૂરથી ઓર્ડર બુક કરાવી શકો છો. હવે બીજી ડિઝાઇનની જો વાત કરીએ તો એક આ ડિઝાઇન છે. એકદમ લુક વાઇઝ જુઓ ને તો ડિફરન્ટ જ વેરાયટી. પલ્લુ સેમ રહેવાનો છે, અંદરની જે ઝીણી ડિઝાઇન આવે ને પ્રિન્ટ, એમાં ડિફરન્ટ વેરાયટી છે. ઝૂમ કરીને ડિઝાઇન બતાવજો ભાઈ, એકદમ લુક વાઇઝ અલગ જ વેરાયટી જોઈ શકો છો. એક આ બ્લેક કલર, એમાં નવો કલર બનાવ્યો છે. એક આ પિંક કલર, આમાં બી જેને ફેન્સી લુક લાવવો છે, એકદમ ડિફરન્ટ વેરાયટી, એના માટેનો આ પિંક કલર. એક સ્કાય કલર રહેવાનો છે આ ટાઈપનો. મનપસંદ કલર હોય, મનપસંદ ડિઝાઇન હોય, એને જરૂરથી તમે સ્ક્રીનશોટ લઈને ઓર્ડર બુક કરાવી શકો છો. અને આના ફોટા જોઈએ છે તો વોટ્સઅપ ઉપર ફોટા બી મળી જશે, એમાં બી તમે સિલેક્શન કરી શકો છો. અને આમાં બલ્ક ઓર્ડરો હોય તમારે 5, 10 પીસ, 25 પીસ, તો સેમ પીસ જો તમારે બનાવવો હોય, મેળવવા હોય ઘર બેઠા તો બી મળી જશે. એક ડિઝાઇન આ છે, ત્રીજી ડિઝાઇન ઓપન કરીને બતાવી છે, જોઈ શકો છો. આમાં અંદરની આ જે ડિઝાઇન છે ને એ જ ડિફરન્ટ છે, પલ્લું જ મેચિંગ સેમ રહેવાનું છે. ઓલ ઓવર આખી ડિઝાઇન અલગ જ વેરાયટી. અને દરેકમાં આ જે વર્કની ડિઝાઇન છે ને એ વર્કની ડિઝાઇન ટોટલ અલગ અલગ આવશે. એટલે કદાચ તમારે સેમ ઓર્ડરથી જો પીસ બનાવવાના થાય ને તો એ એક વસ્તુ આખી ડિફરન્ટ રહેશે કે અલગ અલગ વર્ક મળશે. એવું નથી કે બધામાં સેમ જ વર્ક આવે. વર્કની ડિઝાઇનનું ટોટલ ચેન્જ ત્યાં કરવાની છે. એક ડિઝાઇન આ છે, જોઈ શકો છો. ટોટલ 3 ડિઝાઇન, 4 4 કલર. ફટાફટ આમાં ઓર્ડર બુક કરાવજો. અને આ વસ્તુ બનતા બી વાર લાગે છે, એટલે તમારે મનપસંદ કલર હોય ને ફટાફટ ઓર્ડર બુક કરાવી લેજો. અને અમારા શોરૂમની જો વિઝિટ કરવી હોય ને તો અમારો શોરૂમ નાના વરાછા shyamdham ચોક સુરત આવેલો છે. ત્યાં આવીને પણ આ કલેક્શન લઈ શકો છો, અથવા શોરૂમ પર આવી શકાય તેમ નથી તો ઓનલી 50 રૂપિયા તમારો ચાર્જ અને ઘર બેઠા સિંગલ પીસ મેળવીને આ કલેક્શન ઘર બેઠા બી મગાવી શકો છો, જોઈ શકો છો. અને આ એનો પલ્લુ છે, બ્લાઉઝ રહેવાનું છે. ટોટલ 12 પીસ તમને બતાવ્યા. મનપસંદ કલર હોય, ડિઝાઇન હોય, એનો ઓર્ડર બુક કરાવી ઘર બેઠા મેળવી શકો છો. અને નવા નવા કલેક્શન માટે અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લેજો. અને ડેઇલીના વીડિયો આવે આવી રીતે જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. શેર કરજો 10થી 15 લોકોને, એટલે જેથી કરીને એને પણ આ વ્હાઇટનું કલેક્શન એકદમ રિઝનેબલ રેટમાં અને આ જોર્જેટના નવા ફેબ્રિકમાં મળી જાય. Thank you.